પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના આનંદપુર ધામની મુલાકાત લીધી, જ્યાં તેમણે ગુરુજી મહારાજ મંદિર ખાતે પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના અશોકનગર જિલ્લાના ઈસાગઢ તાલુકામાં આવેલ આનંદપુર ધામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે પરમહંસ અદ્વૈત મઠના ત્રણ મુખ્ય મંદિરોના દર્શન કર્યા અને ગુરુજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ પ્રસંગે તેમણે ગુરુજી મહારાજ મંદિર ખાતે પૂજા અર્ચના કરી અને ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવતી સામાજિક સેવાઓ, ગૌશાળા અને હોસ્પિટલની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ આનંદ સરોવર ખાતે પુષ્પ અર્પણ કર્યા અને પછી તેઓ મોતી હોલ પહોંચ્યા, જ્યાં પરમહંસ અદ્વૈત મઠના વર્તમાન ગુરુ સાથે મુલાકાત કરી. ત્યાંથી તેઓ સત્સંગ હોલમાં આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત ભક્તો અને શ્રદ્ધાળુઓને સંબોધન આપ્યું. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને લોકસભા સાંસદ જનાર્દન સિંહ પણ ઉપસ્થિત રહ્યા. આનંદપુર ધામની સ્થાપના ઓગણીસો ત્રીસમાં પરમહંસ સ્વરૂપ આનંદજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. આ ધામ ત્રણસો પંદર હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેમાં પાંચસોથી વધુ ગાયો સાથેની આધુનિક ગૌશાળા, કૃષિ પ્રવૃત્તિઓ અને સામાજિક સેવા કેન્દ્રો કાર્યરત છે. આ ધામ પરમાર્થ અને આધ્યાત્મિકતાના કેન્દ્ર તરીકે ઓળખાય છે અને અહીં વિવિધ ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદીની આ મુલાકાતને લઈને સમગ્ર આનંદપુર ધામ વિસ્તારના સુરક્ષાના કડક બંદોબસ્ત કરવામાં આવ્યા હતા. પરિસરમાં ચાર હેલીપેડ બનાવવામાં આવ્યા હતા અને એસપીજીએ સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી. આ મુલાકાત દરમિયાન બે હજાર પચીસમાં પ્રધાનમંત્રીએ મધ્યપ્રદેશનો ત્રીજો પ્રવાસ કર્યો છે, જે રાજ્ય માટે મહત્વપૂર્ણ ઘટના રહી છે.